જેને ભગવાને સાહેબ અપનાવ્યા છે ને એની મસ્તી જુદી જ હોય છે. જેને ભગવાને પોતાના કર્યા છે, પરમાત્માએ જેને પોતાના કર્યા છે, અને એ મસ્તી અખંડ હોય છે મહારાજ, અને અખંડ મસ્તી હોય છે, ક્યારે ખંડિત થતી નથી એ મસ્તી. પરમાત્માની મસ્તી છે ને એ ખંડિત ન થાય, અખંડ મસ્તી રહે છે. જેને જેને પરમાત્માએ અપનાવ્યા, અને એવા જીવાત્મા જે પરમાત્મા અપનાવે એના જીવન એના જીવન તમે જુઓ ને, એના એના સાથમાં આપણે કદાચ જઈએ ને તો આપણી એ મસ્તી જુદી બની જાય સાહેબ. બાકી તો જગતમાં કેટલાય આવીને ગયા, કંઈક ગયા ખબર નથી, પાડોશમાં કોઈ મરી જાય તો ખબર ન પડે, કંઈક આવીને ગયા આ ધરતીમાં. ધ્યાનથી સાંભળી લેજો, જગતમાં કેટલાય ગયા છે, કંઈક જન્મે છે રોજના, કંઈક મરે છે, પણ કોઈને ખબર નથી હોતી કેટલા મરે છે. પણ સાહેબ વીસ વીસ વર્ષ થવા છતાં પણ જેનો સંકલ્પ સિદ્ધ થતો હોય અને વીસ વર્ષ પછી જો તમારા મારે યાદ કરવા પડતા હોય ને, સમજવાનું કે આ જીવને પરમાત્માનો સ્પર્શ થઈ ગયો છે અને ભગવાનની મસ્તી એને મળી ગઈ છે.